મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય પંચાયત દિવસ નિમિત્તે આખજ ખાતેથી રાજ્યના વિવિધ જિલ્લાઓની ગ્રામ પંચાયતોમાં કુલ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ બાવીસ કરોડથી વધુના ખર્ચે વિવિધ જિલ્લાઓની ગ્રામ પંચાયતોમાં એકસો બોતેર વિકાસલક્ષી કામોનું કર્યું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. વડાપ્રધાન શ્રીની અધ્યક્ષતામાં બિહારના મધુબની ખાતે આયોજિત રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસના કાર્યક્રમનું મહાનુભાવો સાથે જીવંત પ્રસારણ નિહાળ્યું. નવરચિત મહાનગરપાલિકાઓ સહિત રાજ્યના શહેરોમાં ઇકો ફ્રેન્ડલી સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જનસુવિધાઓ માટે રૂપિયા એક હજાર બસો બે પોઈન્ટ પંચોતેર કરોડના વિકાસ કામોને મંજૂરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવી દિલ્હી ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સૌજન્ય મુલાકાત લીધી. નાગરિકો તથા વ્યાપાર ઉદ્યોગને ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશન આપવાની નેમ સાથે રાજ્યમાં માર્ગોના મજબૂતીકરણ, રિસરફેસિંગ તેમજ સીસી રોડ સહિતના કામો માટે રૂપિયા એક હજાર બસો બેતાલીસ કરોડની મંજૂરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મોડાસા ખાતે આયોજિત સમારોહમાં અરવલ્લી જિલ્લામાં ગુજરાત સરકારના વિવિધ વિભાગોના કુલ રૂપિયા બસો બ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ ઉપસ્થિત અરજદારોની વિવિધ રજૂઆતોને રૂબરૂ સાંભળી સંબંધિત તંત્રવાહકોને પ્રશ્નોના નિવારણ માટે પ્રોએક્ટિવ અભિગમ અપનાવવા દિશા નિર્દેશ આપ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે અમેરિકાના મુંબઈ ખાતેના કોન્સ્યુલ જનરલ શ્રી માઇક હેન્કીની સૌજન્ય મુલાકાત. આતંકી હુમલાના કારણે મૃત્યુ પામેલાઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.